નમસ્કાર, હું છું રાકેશ પંડ્યા. આપ જોઈ રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં પ્રોહિબિશનની અસરકારક કામગીરીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. mahisagar જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCBએ બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનનો કેસ શોધી કાઢી મોટી સફળતા હાંસલ કરી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક safin hasanની સૂચનાના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવી હતી. LCB police inspector એમ કે ખાટના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો જિલ્લામાં પ્રોહિબિશન વોચમાં હતા. આ દરમિયાન LCB ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ગ્રે કલરના અશોક લેલન્ડ પિકઅપ ટેમ્પામાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારના પાંડરવાડા ગામ થઈને હાઈવે તરફ જવાનો છે. આ બાતમીના આધારે સ્ટાફના માણસોએ પાંડરવાડા ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી અને બાતમી મુજબના ટેમ્પાને ઝડપી પાડ્યો. ટેમ્પાની તલાશી લેતા તેમાં વિદેશી દારૂની પેટીઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ પિકઅપ ટેમ્પાને પોલીસ જાપ્તા સાથે બાકોર પોલીસ સ્ટેશને લાવીને વિસ્તૃત ચેકિંગ કરવામાં આવ્યું, ત્યારે પોલીસને અલગ અલગ બ્રાન્ડની કાચની નાની મોટી કુલ 348 બોટલો મળી આવી. જથ્થાની કિંમત રૂપિયા 16,86,456 અંદાજવામાં આવી છે. દારૂ અને અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 18,96,456નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે બાકોર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.